હે?
ઓહો.
ડાયરેક્ટ ખોખોનું. એટલે આ હજી નવો આવ્યો છે ને ડાયરેક્ટ ખોખોનું કરી.
પૈસા તો જોતું.
જો તો ખરો ભાઈ, વાત સાચી, પણ ઈ નવો આવ્યો છે, ધીમે ધીમે એને ઓલું કરાય, ધીમે ધીમે.
હો હો માં જ ભેગું થાય, નકર ન થાય.
એક કામ કરીએ, પછા પછા રમીએ આપણે.
હા, તો પછા પછા.
બરોબર, પછા પછા.
મારી પાસે પછાની છૂટી નથી.
પણ આ કોની માંડે ની પછા ને તારી વાત છે તમ તારે. આપણે એક કામ કરીએ, આપણે અત્યારે 20 20 નું ચાલુ કરીએ, બરોબર? પેલા પછી ધીમે ધીમે વધારશું, બરોબર ને? શું કેવું તમારું? રેડી ને?
Ready ready.
હાલો, 20 20 માંડો, હાલો.
હા, મારા 20.
હાલો, રેડી. એક એક મેં કીધા કે ઉડી રહ્યા, એક પાણો પાણો મેક.
માણો માણો મીક નકર આમાં 20.
આ પાણો પાણો મેં કે ઉડી રહ્યા તો કોઈ ત્યાં જ નહીં આવે. હાલો, ક્યાંથી કરો ચાલુ? બોલો.
મારી ચાલુ કરો.
ત્યાંથી કરો.
હા, બે ચાલો, બે ચાલો.
ત્યાંથી કરી નાખી. તમે ગદ્દારી કોઈ કરતા નહીં હો. બિલકુલ ગદ્દારી તો કોઈ નહીં કરતા. એ મારા પૈસા ઉડ્યા. આ પૈસા ઉડી જાય નો મેળવે. હાલો, કોની હાલ છે ભાઈ? હાલો.
ચલાભાઈ ને.
હાલો હાલો, એક બસ. હવે આપણે બે રહ્યા. હવે હાલ હોય તો હાલો.
વી હેલો.
હું વી હાયલો, આ વી હું હાયલો.
હું વી હેલો લેની.
તો આ બીજા વી મારા.
મારા વી લે.
એટલે એ લોચા કીરા જોવું તો હે હો ભાઈ, જોવું તો હે. હું વી ખોલાવું હો ભાઈ.
બોલાવો, શું છે તમારે?
મારી પાસે ને, મારી પાસે તો ડબલ બાદશાહ છે ભાઈ.
મારે એક રાણી છે.
તો ભાઈ અમારે ગયું ભાઈ, બીજું હું ને.
ભલામણ આ તો આઈટમ આઈટમ થઈ ગઈ મારે.
બહુ.
ભલામણ ગદ્દારી નહીં કરતા આગળ.
એ પાછા કોઈને કીધું નથી ને કે આપણે વાડીએ રમવા આવ્યા ઈ કોઈને? હે હા, આગળ તક પોલીસમાં ફોન કરી દે ને તો કાલ, આજ છે શનિવાર, કાલ થાય રવિવાર, બેલે નહીં કોઈ આપે કરવા આવે.
તો ભૈયા, કેટલા પૈસા લેવા? હે, નાનો જુગાર નહીં હાલતો, મોટા જુગાર હાલે. હે, થોડા પૈસા કાંઈ ન થાય.
તું પૈસા ની ઉપાધિ કરમાં, મારી પાસે લાખ પૈસા પીડા.
હા, હાલ તો.
હવે માંડો.
હાલેલી ભાઈ.
એ અમારે રમવું છે, અમે પૈસા લાવ્યા.
કેટલા વળી તમે લાવ્યા હવે?
લે.
હવે તમે નાના પડો, હવે તમને અહીંયા કોઈ મોકલે? તમને કીધું કોઈ અહીંયા આવવાનું?
અમારે રમવું છે.
કોને?
અમારે.
તમારે રમવું છે?
હા, અમે પૈસા લેવા.
તમે પૈસા લાવ્યા? <laughs>
अरे भाई, तुम लोग का नाम लिस्ट में नहीं है।
ખાઓ માં કસમ.
इसकी गारंटी मैं नहीं दे सकता।
રમવા આવ્યા
હમ.
તમારા મોઢા કઈ. એક કામ કરો, તમે બે ઘેરે ઉપડો, તમારા મોઢા ને કહેતા તમારા ગીજામાં પૈસા ખૂટે તો લાગશે ને, તમે ઘેરે ઉપડો જાઓ.
તો અમે જાવ ને, અમારે ન રમવું.
હાલો હાલો, હા તો જવા દો, તમે નો હાલો આયા.
હાલે મને આપણે બીજે રમવું. જો ભલ્લા, અહીંયા આપણને રમાડ્યા નહીં ને, હવે જો હું શું કરું? હાલે તું આ પકડ. જો આપણે ફોનમાં હે ને પોલીસ નો ગાડી નો અવાજ વગાડી આપણે પૈસા લૂંટી લેવાના હે. ભલ્લા, મેં તને કીધું ને હિસાબ તું દબી દે.
હાલે પાડ પાડ હાલ. એ ગાડી આવી, ગાડી આવી, ગાડી, ભાગ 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 ભાગો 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 ભાગો.
હાલે હાલે, ધોડ ધોડ ધોડ, ભરી લે ભરી લે, ખાયા ખા, કાંઈ ને બાકી રાખવાનું. ખાયા ખા, ભર ભર. મોબાઈલ લઈ લે મોબાઈલ. હાલે હાલ, ઉતાવળ રાખ. તો ભાઈ જાય તો મમરા ફીટ કરી દે. સંપલ લઈ લે આપણે,
<laughs> No, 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 no.
કાંઈ ને બાકી રાખવાનું. હાલે હાલે, ધોડ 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 ધોડ.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો
લાઈક કરો,
કોમેન્ટ કરો,
શેર કરો.
નહીં, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરો.